રાજકોટ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી પ્રભવ જોશીએ મતદાન કર્યું. તેમના ધર્મપત્ની સાથે તેમણે આ મતદાન કર્યું. તમામ મતદારો સાથે લાઇનમાં ઊભા રહીને મતદાન કર્યું છે. કલેક્ટર પ્રભવ જોશીએ તમામ મતદારોને મતદાન માટે પણ અપીલ કરી. રાજકોટ કલેક્ટર પ્રભવ જોશી અને તેમના ધર્મપત્ની અને ઇન્કમ ટેક્સના જોઈન્ટ કમિશનર અનન્યા કુલશ્રેષ્ઠે લાઇનમાં ઊભા રહી અને સામાન્ય મતદાતા મારફત IP mission school booth number 284 ખાતે મતદાન કરી અને તમામ નિયમોના પાલન સાથે મતાધિકારની નૈતિક ફરજ બજાવી હતી. બાદ કલેક્ટર દંપતીએ સેલ્ફી પોઈન્ટ પર ઇન્ફર્ડ ફિંગર દર્શાવી અને નાગરિકોને મતદાન કરવા માટે પ્રેરણા આપી હતી.
જી, 11 વાગ્યા સુધી 24.55% રાજકોટમાં મતદાન થયું છે. આપના માધ્યમથી તમામ શ્રોતાગણને હું ખાસ કહીશ કે હજી આપણી પાસે 6 વાગ્યા સુધીનો સમય છે અને 10 મિનિટ દેશના કાજ માટે આપણે કાઢીને પોતાનું ફરજ આપણે અદા કરીએ એ જ મારી વિનંતી છે. એ ખૂબ એક આનંદની ફિલિંગ થાય છે, ખૂબ એક ગર્વની ફિલિંગ થાય છે અને અમે એક નાગરિક તરીકે પોતાની ફરજ પૂરી કરી એવી એક ફિલિંગ થાય છે.
देखिए, सबसे बड़ा त्यौहार है ये डेमोक्रेसी का, तो सभी को आना चाहिए, मतदान करना चाहिए। जब हम अपने राइट्स की बात करते हैं तो हमारे रोल्स की भी हमें बात करनी चाहिए और हमारा सबसे बड़ा रोल है एज अ सिटीज़न कि हम वोटिंग करें। तो सब आएँ, प्लीज़ वोट करें। 6 बजे तक का समय है और 10 मिनट का आपको समय देना है, तो ज़रूर आएँ और भारी मात्रा में वोट करें।